મોહનજી મંત્રી હતા, બિચારા અત્યારે આપણા વચ્ચે નથી રહ્યા, પણ એની જોડે એ પુલિયો બબાલ કરીને મેલાયો તો અત્યારે કામ આવ્યું ને. એ સૌથી વધારે આપણે પંદર દિવસ ભારતમાલાનું કામ ના થવા દીધું અને જ્યાં સુધી પુલિયું ના મુકાયું ત્યાં સુધી આપણે એને સતત લડાઈ ચાલુ રાખી. એ પુલિયું અત્યારે ચોમાસાનું પાણીનો નિકાલ થવામાં સૌથી વધારે ઉપયોગી બન્યું કે ના બન્યું? એ જ પુલે પાણી નીકળે છે. અને જ્યારે જ્યારે ધારાસભ્ય હતી ત્યારે પણ તમારી જે કાંઈ લડાઈ એક કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્ય તરીકે, તમારા બધાના ધારાસભ્ય તરીકે જે લડાઈ લડવાની હતી, જે તે ટાઈમે જે મદદ કરવાની હતી કાયમે કરી છે. અમે નવાઈ નથી કરતા, તમારો અમારા ઉપર અધિકાર છે, પરિવારના છો. અમે અત્યારે વિરોધ પક્ષમાં છો છતાં પણ તમે અમારી રાહ જુઓ છો કે હજી બેન નથી આવ્યા, ગુલાબજી નથી આવ્યા, અમારી પાસે આપવાનું કાંઈ નથી, તોય અમારી રાહ જુઓ છો ને તમે. એ તમારો પ્રેમ, સ્નેહ, લાગણી અમારા ઉપર છે અને એટલા માટે તમારી જે કાંઈ લડાઈ લડવાની છે એમાં કાંઈ બાકી ન રાખીએ. તમારી જે વાત હોય એ ચાવડા સાહેબને પણ કરજો અને સ્થળ ઉપર જે જોવા માટે જવાનું છે એ ગાડી ન જાય તો ટ્રેક્ટર લઈને પણ અમે જોવા જઈ અને ભવિષ્યમાં આ ગામમાં પૂરેપૂરો પાણીનો નિકાલ થઈને મજબૂત યોજના બને એની વાત પણ સરકાર સુધી પહોંચાડશું. આપ સૌનો આભાર. અમિતભાઈ.